હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1. આમાં આગલા વિડીયોમાં આપણે પ્રવૃત્તિ 1.1, મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા શું પરિણામ જોવા મળે છે તેના વિશે અભ્યાસ કરેલો છે. આજે આપણે શીખવાનું છે પ્રવૃત્તિ 1.2. પ્રવૃત્તિ 1.2માં હેતુ છે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે થતી પ્રક્રિયા સમજવી. તો આ પ્રવૃત્તિમાં સૌથી પહેલાં તમારે એક સ્વચ્છ કસનળી લેવાની છે, સાફ કરેલી કસનળી. આ કસનળી છે એમાં તમારે થોડુંક લેડ નાઇટ્રેટનું દ્રાવણ છે એ ઉમેરવાનું છે. આ કસનળીમાં લેડ નાઇટ્રેટનું દ્રાવણ ઉમેરી પછી તેમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ પણ એડ કરવાનું છે અને ત્યાર પછી બંને દ્રાવણને ભેગા કર્યા પછી તમને શું અવલોકન જોવા મળે છે તે તમારે ચેક કરવાનું છે. તો આપણે બે રસાયણો છે એના દ્રાવણને ભેગા કર્યા. સૌથી પહેલાં છે લેડ નાઇટ્રેટ, જેનું રાસાયણિક સૂત્ર થાય Pb કૌંસમાં NO3 અને કૌંસની બહાર ટ્વાઇસ. આ પીબીને કહેવાય લેડ, NO3ને કહેવાય નાઇટ્રેટ. પ્લસ, આ પ્લસ શું દર્શાવે? તો કે તમે એમાં બીજું દ્રાવણ ઉમેરો છો. કેનું દ્રાવણ ઉમેરો છો? તો કે પોટેશિયમ આયોડાઇડ. પોટેશિયમની સંજ્ઞા થાય કે, આયોડિનની થાય આઈ, એટલે આ પોટેશિયમ આયોડાઇડ છે એનું સૂત્ર થાય KI. હવે આ બંને છે એમની વચ્ચે જ્યારે તમે રાસાયણિક પ્રક્રિયા કરાવો છો ત્યારે તમને પ્રક્રિયાને અંતે શું મળશે? તો અહીંથી પીબી અને અહીંયાથી આયોડિનનો આઈ, આ બંને જોડાઈ જશે અને બનાવશે PbI2. આને કહેવાય લેડ આયોડાઇડ. અને વધેલું છે જોડાઈ જશે, અહીંયાથી છે કે એટલે પોટેશિયમ, અહીંયાથી છે નાઇટ્રેટ એટલે NO3, તો પ્લસ તમને બીજું મળશે KNO3. પ્રક્રિયા પહેલાં જેટલા નાઇટ્રોજન હોય, જેટલા પોટેશિયમ હોય, એટલા જ પ્રક્રિયાને અંતે તમને પાછા મળે છે. તો અહીંયા નાઇટ્રેટ છે એ એના બે અણુ છે, તો પ્રક્રિયાને અંતે પણ બે જ અણુ મળશે, એટલે અહીંયા બે વડે આપણે ગુણી દેસી. અહીંયા પોટેશિયમ એક છે અને અહીંયા બે છે, તો અહીંયા પણ આપણે બે વડે ગુણી દેસી. તો આ જે બન્યું એ રાસાયણિક સમીકરણ બન્યું. હવે આ જે પ્રક્રિયા તમે કરાવી લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે, તો તમને જે નિપજ મળે છે પ્રક્રિયાને અંતે એ છે લેડ આયોડાઇડ, જેનો રંગ એ તમને ખબર કેમ પડશે કે આ લેડ આયોડાઇડ છે અને આ પોટેશિયમ નાઇટ્રેટ છે? તો લેડ આયોડાઇડ છે એનો રંગ હશે પીળો.
પીળા રંગનો પદાર્થ તમને જોવા મળશે એ હશે લેડ આયોડાઇડ. હવે આ જે પ્રક્રિયા છે એમાં અહીંયા પીબી એટલે કે લેડ અને અહીંથી KI એટલે કે આયોડિન, લેડ આયોડાઇડ છે. અહીંયાથી છે પીબી અને અહીંયાથી કોણ એની સાથે જોડાય છે? તો કે આયોડિન. અહીંયાથી પોટેશિયમ છે, એની સાથે કોણ જોડાય છે? તો કે NO3 એટલે નાઇટ્રેટ. તો એક હારે બે પરમાણુ છે એ એકબીજા સાથે જોડાય છે, એટલે એક હારે બેનું વિસ્થાપન થાય છે. આથી આવી પ્રક્રિયા છે એને દ્વિવિસ્થાપન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તમને જે પ્રશ્ન આપેલા છે નીચે પ્રવૃત્તિમાં, એમાંનો પહેલો પ્રશ્ન, લેડ નાઇટ્રેટના પાવડરનો રંગ કેવો હોય છે? તો લેડ નાઇટ્રેટનો પાવડર છે કેવા રંગનો હોય? સફેદ રંગનો. પોટેશિયમ આયોડાઇડના જલીય દ્રાવણનો રંગ કેવો હોય છે? જલીય દ્રાવણ એટલે કે પાણીમાં બનાવેલું જે દ્રાવણ હોય એને કહેવાય જલીય દ્રાવણ. તો જ્યારે પોટેશિયમ આયોડાઇડનું જલીય દ્રાવણ બનાવો છો ત્યારે એને કોઈ પણ પ્રકારનો કલર હોતો નથી, રંગ હોતો નથી, એટલે કે તે રંગવિહીન છે. જ્યારે લેડ નાઇટ્રેટનો પાવડર કેવો હોય? સફેદ રંગનો. ચલો, હમણે ત્યાર પછી આપણે એનું હમણે પહેલાં આપણે એનું સમીકરણ જોઈ ગયા. બે વચ્ચે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે, લેડ નાઇટ્રેટનું થાય PbNO3 twice, જે ઘન અવસ્થામાં હશે કારણ કે પાવડર એ ઘન અવસ્થામાં જ હોય. પછી પોટેશિયમ આયોડાઇડનું તમે દ્રાવણ લીધેલું છે એટલે એ હશે જલીય દ્રાવણ, પાણીમાં ઓગળેલી અવસ્થામાં, એનું સૂત્ર થાય KI. જ્યારે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે અહીંથી પીબી અને અહીંથી આઈ જોડાય, PbI2 એટલે કે લેડ આયોડાઇડ, અને અહીંથી વધેલું છે કે અને અહીંયાથી વધ્યું છે NO3, KNO3 એટલે પોટેશિયમ નાઇટ્રેટ તમને મળશે. આ થઈ ગયું સમતોલિત સમીકરણ. પ્રક્રિયાને અંતે જે નિપજ મળે છે લેડ આયોડાઇડ, એનો રંગ કેવો હશે? તો કે એનો રંગ હશે પીળો. લેડ નાઇટ્રેટનો છે સફેદ, પોટેશિયમ આયોડાઇડના દ્રાવણનો રંગ છે રંગવિહીન અને PbI2નો રંગ કેવો હશે? તો કે પીળા રંગનો હશે. આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કયા કયા પ્રકારની પ્રક્રિયા કહેવાય? તો કે દ્વિવિસ્થાપન. અહીંથી લેડ નાઇટ્રેટમાંથી આ નાઇટ્રેટનું વિસ્થાપન કોણ કરે છે? તો કે આઈ. અને અહીંયાથી જે કે છે એ કોની સાથે જોડાય છે? તો કે NO3 સાથે, એટલે એને દ્વિવિસ્થાપન પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ 1.3. તેનો હેતુ છે ઝીંક ધાતુ અને મંદ સલ્ફ્યુરિક એસિડ અથવા તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, આ બંનેમાંથી કોઈ એક એસિડ સાથે થતી ઝીંક ધાતુની પ્રક્રિયા સમજાવો.
આ પ્રવૃત્તિમાં એસિડ વપરાય છે, આથી એનો ઉપયોગ સાવધાનીથી કરવાનું. તો પ્રયોગશાળામાં જ્યારે તમે આ પ્રક્રિયા કરતા હોય ત્યારે સૌ પહેલાં તમારે એક લેવાનો છે ફ્લાસ્ક. આ જે તમને પાત્ર દેખાય છે એને કોનિકલ ફ્લાસ્ક તરીકે ઓળખવામાં આવે છે. તમારે તેમાં સૌ પહેલાં નાખવાના છે ઝીંક ધાતુના ટુકડા. ત્યારબાદ તમારે તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડ અથવા તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, બે નથી નાખવાનું, બેમાંથી એક એસિડ ઉમેરવાનું છે. ત્યાર પછી ઉપર તમારે જે કોનિકલ ફ્લાસ્કનું મુખ છે એને રબરના બૂચ વડે પેક કરી દેવાનું છે અને રબરના બૂચમાંથી એક કાચની નળી તમારે ભરાવવાની છે. હવે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે તમને એમાં શું જોવા મળે છે તેનું અવલોકન કરવાનું છે. જ્યારે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે, ઝીંક છે એ ધાતુ છે. જ્યારે કોઈ પણ ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે, એ કોઈ પણ એસિડ હોય ત્યારે હંમેશા તમને હાઇડ્રોજન વાયુ જોવા મળે. જ્યારે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે હંમેશા હાઇડ્રોજન વાયુ છે એ પ્રક્રિયાને અંતે ઉત્પન્ન થાય છે. તો આ જે પ્રવૃત્તિ છે એમાં ધાતુ છે ઝીંક, તમે એની પ્રક્રિયા કરાવો છો મંદ સલ્ફ્યુરિક એસિડ કે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે, તો ઝીંક છે એની સંજ્ઞા છે Zn. તમે લીધું છે હાઇડ્રોક્લોરિક એસિડ, એનું સૂત્ર થાય HCl. જ્યારે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે તો અહીંયાથી Zn, અહીંયાથી ક્લોરીન Zn સાથે જોડાઈ જશે એટલે મળશે ZnCl2 zinc chloride plus અને મુક્ત થશે હાઇડ્રોજન વાયુ, જે વાયુ અવસ્થામાં હશે. અને પ્રક્રિયાને સમતુલિત કરવા માટે આપણે આગળ અહીં બે વડે ગુણીએ છીએ. એવી જ રીતે જ્યારે તમે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરો તો તમને મળે ઝીંક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. તો આ હાઇડ્રોજન વાયુ છે એ જ્યારે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે ત્યારે મુક્ત થશે. તો આ પ્રવૃત્તિના અંતે, આ પ્રવૃત્તિમાં સૌ પહેલાં તમારે શું કરવાનું છે કીધું છે, કોનિકલ ફ્લાસ્ક લેવાનું, એમાં ઝીંક ધાતુના ટુકડા નાખવાના, ત્યારબાદ એમાં મંદ સલ્ફ્યુરિક એસિડ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવાનું છે અને ત્યાર પછી છે એમાં અવલોકન શું જોવા મળે છે તમારે જોવાનું છે. હવે જ્યારે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે એ ઉષ્મા મુક્ત કરે છે અથવા તો ઉર્જા મુક્ત કરે છે.
જ્યારે આ પ્રક્રિયા થઈ ગયા પછી જો તમે આ ફ્લાસ્કની સપાટીને ટચ કરશો તો તમને ગરમ લાગશે. એનો અર્થ એવો કે આ પ્રક્રિયા છે એમાં શું ઉદ્ભવે છે? તો કે ઉષ્મા અથવા ઉર્જા અથવા ગરમી મુક્ત થાય છે. આવી જે પ્રક્રિયા હોય કે જેમાં ઉષ્મા ગરમી મુક્ત થતી હોય એવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે ઝીંક ધાતુની મંદ સલ્ફ્યુરિક એસિડ કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની જે પ્રક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. શા માટે? કારણ કે એમાં ઉર્જા મુક્ત થાય છે એટલા માટે. તો હવે તમને પ્રવૃત્તિની નીચે પ્રશ્ન આપેલા છે, એમાંનો પહેલો પ્રશ્ન, ઝીંકના ટુકડાની આસપાસ શું દેખાય છે? ઝીંકના ટુકડા મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે એમાંથી હાઇડ્રોજન વાયુના પરપોટા, એટલે હાઇડ્રોજન વાયુ ઉપરની તરફ ગતિ કરે છે એવું તમને દેખાય છે. જ્યારે સોડાની બોટલ છે તમે એને ખોલો ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઉભરા જે રીતે જોવા મળે, પરપોટા જોવા મળે, એ જ રીતે તમને અહીંયા હાઇડ્રોજન વાયુ છે એના પરપોટા જોવા મળશે. ત્યાર પછી છે કોનિકલ ફ્લાસ્કની પર સી અસર થાય છે? જ્યારે આ પ્રક્રિયા થાય છે ત્યારે કોનિકલ ફ્લાસ્ક ગરમ થાય છે. આપણે એને સ્પર્શ કરીએ ત્યારે આપણે અનુભવી શકીએ છીએ. ઝીંકના ટુકડા અને મંદ HCl વચ્ચે થતી પ્રક્રિયા લખો. તો તમારી પાસે છે આ ઝીંકનો ટુકડો, તમે એની પ્રક્રિયા કરો છો મંદ HCl સાથે. રાસાયણિક પ્રક્રિયાના અંતે ઝીંક જોડાશે ક્લોરીન સાથે, એટલે ZnCl2 plus hydrogen વાયુ છે મુક્ત કરશે. તો આ છે સમતોલિત સમીકરણ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઝીંકના ટુકડા અને મંદ HCl વચ્ચે થતી, ઝીંકના ટુકડા અને મંદ HCl વચ્ચે થતી પ્રક્રિયા કેવા પ્રકારની છે? તો કે ઉષ્માક્ષેપક. શા માટે? કારણ કે એમાં ઉષ્મા મુક્ત થાય છે એટલા માટે. તો આજની આ જે પ્રવૃત્તિ આપણે બે શીખા એમાંથી તમને એક એક માર્કના પ્રશ્ન પૂછાઈ શકે અને આખી પ્રવૃત્તિ 3થી 4 માર્ક્સમાં પણ સમજાવવાની પૂછાઈ શકે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.